Banaskantha જિલ્લાના દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટનો મહત્વનો ચુકાદો. ડીસા ધાણા જમીન મામલે થયેલ ધીંગાણામાં 36 આરોપી દોષિત. 2002માં ખેતીની જમીન મામલે બે જૂથ વચ્ચે મારામારી થતાં સામે સામે બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટમાં કેસ ચાલતા કોર્ટે બંને પક્ષના 36 આરોપીને આજીવન કેદની સજા ફટકારી. જમીન વિવાદ મામલે 23 વર્ષ અગાઉ બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી. 23 વર્ષ અગાઉ આગથાળા પોલીસ મથકે સામસામે બંને પક્ષે નોંધાવી હતી ફરિયાદ. મારામારી બંને પક્ષમાંથી બે વ્યક્તિના નીપજ્યા હતા મોત. દિયોદર એડિશનલ સેશન કોર્ટ તમામ આરોપીને દોષિત ઠેરવી આજીવન કેદની સજા ફટકારી. એક પક્ષના 23 જ્યારે બીજા પક્ષના 17 આરોપીઓમાંથી ચાર આરોપીઓને કેસ દરમિયાન જ મોત નીપજતા 36 આરોપીઓને કોર્ટે ફટકારી આજીવન કેદની સજા.